કેમ છો દોસ્તો? લગ્નની સિઝન પૂર બહારમાં ખીલી છે. ડેસ્ટિનેશન વેડિંગનો આ જમાનો છે. આ ડેસ્ટિનેશન વેડિંગના જમાનામાં હું તમને એક બહુ જ નોખા પ્રકારના લગ્નનો લગ્નમાં લઈ જવા માંગુ છું. જેમની સાથે હું કામ કરું છું એ વિચરતી જાતિઓ, એમાં નટ સમુદાય. નટ સમુદાયમાં પણ ઘણા બધા પ્રકારો છે. એમાં રાજનટની વાત અને રાજનટના લગ્નોની વાત આજે કરી રહી છું. સામાન્ય રીતે લગ્ન એટલે ચોરી, અગ્નિની સાક્ષીએ લગ્ન, બ્રાહ્મણ મંત્ર વિધિ કરાવવા માટે આવે અને આ બધાની હાજરીમાં અને કુટુંબીજનો, આ બધાની હાજરીમાં એક સરસ મજાનું લગ્નનું આખું માહોલ ગોઠવાય. પણ નટ સમુદાયમાં દીકરા દીકરી યુવાન થાય એટલે એના લગ્નની ચિંતા આપણી જેમ જ મા બાપ કરે અને સરસ મજાનું પાત્ર ગોઠવી અને લગ્ન કરવાનો દિવસ નક્કી થાય ત્યારે મોટા ભાગે સમૂહ લગ્ન, અને એ પણ નાત પંચાયતની સાક્ષીએ એ લોકો કરે. આ લગ્ન વખતે તમે જાઓ તો પીઠી ચોળી અને દીકરીઓને અને છોકરા છોકરી બંનેને પીઠી ચોળીને લગભગ છ છ સાત સાત દિવસ સુધી એમના પીઠી રાખવામાં આવે. અને લગ્નના આગળના દિવસે એ બહુ જ અદ્ભુત રિવાજ, દીકરા અને દીકરી બંનેને જ્યારે હું એમની વસાહતમાં એમના લગ્ન હતા અને મને તેડાવી હતી એટલે હું એમના વસાહતમાં જ્યારે લગ્નમાં ગઈ ત્યારે મેં જોયું કે એક ફુલેકું ફર્યું, દીકરા દીકરી બંનેનું ફુલેકું, અને એમાં એક ઝોળી જેવું બનાવ્યું હોય અને છોકરાના અને છોકરીના અણવર હોય જોડી લઈને ચાલતા હોય અને જે પણ સગાવાલા હોય એમને જે પણ પૈસા એમને આપવા હોય પૈસા એમાં નાખતા જાય. બંને પીઠી ચોળેલા હોય, અલગ અલગ રીતે ફરે એમ. અને પછી છેલ્લે જ્યાં એમના ઘરવાળા એટલે પરિવાર જે છે ત્યાં આગળ એક ખાટલામાં છોકરી અને એક જ્યાં વર હોય એટલે જે છોકરાના લગ્ન થવાના છે એ પણ એના ઘરમાં ખાટલામાં બેસે અને પછી પરિવારના લોકો એને મસ્ત રીતે હિંચોળે આમ આખા ખાટલા, અને એટલી એટલું સુંદર મજાનું આખું પિક્ચર દેખાય. એટલે મને બહુ નવાઈ લાગી કે આવડા મોટા છોકરા અને આવડી મોટી છોકરીને જેના લગ્ન થવાના છે એને આવી રીતે ઝૂલો કેમ ઝૂલાવે છે? એની પાછળ મને બહુ સુંદર તર્ક એમણે કીધો. એમણે કહ્યું કે આ હવે યુવાનીમાં તો પ્રવેશ્યા, પણ બાળક એટલે મા બાપ માટે તો હંમેશા દીકરા દીકરી ગમે એવડા મોટા થાય પણ બાળક જ હોય છે. એ બાળક મટી અને હવે કાલે એમના લગ્ન થશે એટલે એમના ઘરે પણ એકાદ બે વર્ષમાં સંતાનો થશે, પછી એમના દિવસો પૂરા થયા લાડ લડાવવા માટેના, એ પછી એમના જે સંતાનો આવે એને લાડ લડાવવાનું થાય. એટલે આ છેલ્લી વખતે લાડ લડાવવાનું અમે સૌ કરીએ છીએ ને એટલા માટે ખાટલામાં એમને બેસાડી અને રીતસર જ્યારે બાળક જન્મે ત્યારે એ ઘોડિયામાં ઝૂલે ઝૂલાવે અથવા આમ આમ ઝૂલે ઝૂલાવતા હશે, આ ખાટલામાં એને ઝૂલે ઝૂલાવે એમ. આના પછી બીજા દિવસનો બીજા દિવસે જ્યારે લગ્ન એમના નિર્ધારિત કર્યા હતા એટલે આપણે સામાન્ય રીતે મેં જે લગ્ન જોયા હતા એમાં ચોરી બંધાય, ચારે બાજુ પેલી બેડાની આખી ઉત્તર બેડ સરસ રીતે મૂકેલી હોય, વેદી હોય જેની અંદર અગ્નિ પ્રગટાવવામાં આવે ને એની ફરતે એ લોકો આપણે ફેરા લેતા હોઈએ અને બ્રાહ્મણ પણ આવ્યા બધી વિધિ કરાવવા માટે.
કંસાર જમાવવાની જમણવારની વાતથી લઈને, પણ આ લગ્નમાં એવું કશું જ નહોતું. ના ક્યાંય બ્રાહ્મણ દેખાયા, ના ક્યાંય ચોરી બંધાયેલી. એટલે અમે લોકો એક મંડપ બાંધ્યો હતો અને મંડપમાં અમે લોકો, હું ત્યાં નીચે જઈને બેઠી. થોડી વાર થઈ એટલે વાજતે ગાતે એક સાથે છોકરા છોકરીઓ બંને જણા આવ્યા અને પછી એક બેડા એકદમ નાતમાં નાતપંચમાંથી કેટલાક આગેવાનો, કેટલાક યુવાનો હાથમાં ત્રાંબાના સ્ટીલના બેડા લઈને આવ્યા અને એમણે ચાર ખૂણા ઉપર એ બેડા મૂકી દીધા અને એમના હાથમાં સૂતર હતું. એ ચારે બેડાને એમણે સૂતરથી બાંધી દીધું, અંદર કોઈ પ્રવેશે નહીં. અને એ જે બેડા બાંધ્યા એમાં પછી એમણે એક એક રૂપિયો મૂકી દીધો અને પછી વર વધુ જેના લગ્ન થવાના હતા એમનું નામ બોલવામાં આવે, એ લોકો પેલા સૂતરનો પેલું હતું ત્યાં આગળ આવી અને એ લોકો ત્યાં ઊભા રહી જાય અને પછી ધીરે રહીને એ લોકો જ્યારે નાતપંચના લોકો એમને કહે કે ભાઈ લગ્ન માટે તમે ચોરીમાં પ્રવેશો, એટલે પગ પેલો સૂતરને અડકાય નહીં એવી રીતે બંને જણા એ ચોરીમાં પ્રવેશે અને પછી પોતાની મેળે જાતે જાતે ચાર ફેરા લઈ લે. તો મને થયું કે આમાં તો ક્યાંય અગ્નિની સાક્ષી આવી નહીં એમ, અને બ્રાહ્મણ કોઈ વિધિ પણ નથી કરી રહ્યા. એટલે મેં નાથપંચના આગેવાન હતા કિશન કાકા, એમને પૂછ્યું કે આની પાછળનું મહત્ત્વ શું છે એમ. એટલે એમણે કહ્યું કે બેન, આપણે તો વગડે વગડે ભટકનારી પ્રજા અને આપણે કુદરત જેટલું મોટું સાક્ષી કોણ હોઈ શકે એમ. એટલે તો આ બધા જ લગ્ન જે છે ભગવાનની સાક્ષીએ થાય છે અને નાથપંચ એ આની જવાબદારી લે છે એમ કે આ બંને યુગલ સુખેથી રહે, એમની વચ્ચે કોઈ અનબનાવ આવે, કોઈ પણ તકલીફ થાય તો સૌથી પહેલાં નાથપંચ એ રિસ્પોન્સિબિલિટી સ્વીકારે અને હંમેશા દીકરીની ફેવરમાં એ લોકો ઊભા રહે. એના નાના મોટા ઝઘડા કે કંઈ પણ થાય છે તો એ બધાની વચમાં. પણ મેં પૂછ્યું કે લગ્નનો ખર્ચો કેટલો થશો થતો હશે, તો લગભગ વીસ પચીસ હજારમાં બધું પૂરું થઈ જાય. દીકરીને જે પહેરાવવા માટે કપડાને પહેરામણીને બધું જે કરે એ એ સિવાયના બીજા કોઈ જ ખર્ચા ત્યાં આગળ જોવા ના મળે. ને એમણે કીધું કે બ્રાહ્મણ આવી અને વિધિ વિધાન કરે, પણ અહીંયા વિધિ વિધાનની પણ જરૂર નથી, એટલા માટે કેમ કે અમે ઈશ્વરને જ સાક્ષી માનીએ છીએ અને એને જ કહીએ છીએ કે તું હેમખેમ બધું પાર પાડજે. લગ્નના ચાર ફેરા પૂર્ણ થાય એટલે બંને જણા જેના લગ્ન થયા એ ફરીથી જે સૂતરની આંટીને પેલો દોરો જે બાંધ્યો છે સૂતરનો એને અડક્યા વગર એ પોતાની મેળે ચોરીમાંથી બહાર નીકળી જાય. આ સૂતરના દોરાને અગર ભૂલથી પણ એ અડકી જાય તો એમને પેનલ્ટી કરવામાં આવે, એટલે દંડ થાય એને. અને એ એવું કહે છે કે સૂતર એ અમારી માટે બહુ જ પવિત્ર છે. તો આવા બહુ જ નોખા પ્રકારના લગ્ન મેં એટેન્ડ કર્યા અને બહુ જ મજા પડી એમાં. અને મને હંમેશા એવું થાય કે આપણે બધા જે કેટલા ખોટા ખર્ચા અત્યારે લગ્ન પાછળ કરી રહ્યા છીએ, ત્યારે આ સમાજના એવાય કેટલા બધા લોકો છે કે જે દસ પંદર વીસ પચીસ હજારમાં પરણી જાય છે એમ. તો નોખા લગ્ન કદાચ એમના વિચરણ સાથેની આ બધી મુશ્કેલી, એટલે કદાચ એ વખતે ફરતા હશે ત્યારે વનવગડામાં બધી ચીજો ક્યાં શોધવા જવી, અને એટલા માટે એમણે ક્યાંક એમના ઘડિયાઓએ આ આ પ્રકારની વિધિ એસ્ટાબ્લિશ કરી હશે જે અહીંયા આગળ આ પ્રમાણે ચાલતી આવે છે. તો આ તમને બધાને ગમ્યા હશે આ લોખા નોખા પ્રકારના નટ સમુદાયના લગ્ન. અને આવી ઘણી બધી વાતો આપણે આ વિડીયોના માધ્યમથી, આ યુટ્યુબ ચેનલના માધ્યમથી આપણે કરતા રહીશું. મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ બટન જે છે એ ક્લિક કરવાનું ના ભૂલતા. આ જ પ્રકારના વધારે વિડીયો જેમાં તમને મજા પડશે એ આ ચેનલ થકી તમે જોઈ શકશો. Thank you.